નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું પૂર્વજીત વાઘેલા આપ સૌનું મારી અને તમારી એટલે કે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સ્માર્ટ ક્લાસીસ ગાંધીનગરમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના આ સરસ મજાના વિડીયો લેક્ચરની. પ્રશ્ન નંબર 61 ખૂબ સરસ મજાનો બધાને આવડતો પ્રશ્ન છે કે ઉત્તરાયણ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો આપણને બધાને બેટા ખ્યાલ છે, ઉત્તરાયણનો જે પર્વ છે એ દર વર્ષે 14મી જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવતો હોય છે. આગળ વધીએ છીએ પ્રશ્ન 62. કરણના પિતાની ઉંમર કરણ કરતાં 31 વર્ષ વધુ છે. જો કરણની ઉંમર 9 વર્ષ હોય તો તેના પિતાની ઉંમર ખાલી જગ્યા વર્ષ થાય. પ્રશ્ન બહુ સહેલો છે. જુઓ, તમને રકમમાં બે માહિતી આપી છે. એક તો કરણ વિશે વાત કરેલી છે, કરણની ઉંમર કેટલા વર્ષ છે? 9 વર્ષ. રકમમાં એવું કહ્યું છે, કરણના જે પિતા છે તેમની ઉંમર કરણની જે ઉંમર છે 9 વર્ષ એના કરતાં 31 વર્ષ કેવી છે? વધારે છે. એટલે જો 9ની અંદર આપણે 31 બેટા ઉમેરીએ તો કરણના પિતાની ઉંમર કેટલા વર્ષ જોવા મળશે? 40 વર્ષ જોવા મળે. એટલે કે પ્રશ્ન 62નો જવાબ થશે ઓપ્શન ડી. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન 63. કયા મહિનામાં 30 દિવસ કરતાં ઓછા દિવસો હોય? તો આપણને બધાને ખબર છે, જાન્યુઆરી મહિનામાં 31 દિવસ, જુલાઈ મહિનામાં 31 દિવસ, નવેમ્બર મહિનામાં 30 દિવસ. પરંતુ ફેબ્રુઆરી મહિનાની બેટા વાત કરીએ, જો સામાન્ય વર્ષ હોય તો ફેબ્રુઆરીમાં 28 દિવસો અને જો લીપ વર્ષ હોય તો ફેબ્રુઆરીની અંદર આપણને 29 દિવસો જોવા મળતા હોય છે. પણ પ્રશ્ન શું હતો કે કયા મહિનામાં 30 દિવસ કરતાં ઓછા દિવસો? તો તમારા પ્રશ્નનો બેટા જવાબ થશે ઓપ્શન સી, ફેબ્રુઆરી મહિનો એવો છે કે જેમાં દિવસોની સંખ્યા 30 કરતાં કેવી હોય છે? ઓછી હોય છે. ચલો આગળ વધીએ પ્રશ્ન 64. વર્ષ 2020 પછી કયું વર્ષ લીપ વર્ષ હશે? જો તમારે લીપ વર્ષ શોધવું હોય તો શું કરવાનું? જે પણ તમને વર્ષ આપ્યા હોય એને 4 વડે ભાગી જોવાના. જો નિશેષ ભાગાકાર થાય તો સમજવાનું કે આપેલું વર્ષ કેવું છે? લીપ વર્ષ છે. તો 2022, 2025, 2026 અને 2024, આમાંથી 4 વડે બેટા નિશેષ ભાગી શકાય એવું વર્ષ કયું થશે? તો 2024. એટલે કે પ્રશ્ન 64નો જવાબ થશે ઓપ્શન ડી. ચલો આગળ વધીએ પ્રશ્ન 65. વર્ષ 2023માં માર્ચ મહિનામાં બીજી તારીખે રવિવાર હોય તો સાતમી તારીખે કયો વાર હશે? બેટા બહુ સહેલો પ્રશ્ન છે. બીજી તારીખે, જો બીજી તારીખે કયો વાર આપેલો હોય? રવિવાર. આપણો પ્રશ્ન છે સાતમી તારીખે કયો વાર હશે? તો બેમાં કેટલા ઉમેરીએ? તો બેમાં 5 ઉમેરીએ તો 7 મળે છે. એટલે રવિવાર પછીનો પાંચમો દિવસ બેટા કયો થાય? ગણી નાખો તો તમારો જવાબ થશે શુક્રવાર. રવિવાર પછીનો પાંચમો દિવસ આપણે જવાબ માટે પસંદ કરીશું. તો પ્રશ્ન 65નો જવાબ થશે ઓપ્શન સી, શુક્રવાર.
ચલો આગળ વધીએ છીએ. પ્રશ્ન 66. ભારતીના પપ્પા ઘર વપરાશ માટે 500, પછી ખાલી જગ્યા આપી છે, એકમ તમારે જાતે શોધવાનો છે. 500 મરચું લાવ્યા તો ખાલી સ્થાનમાં યોગ્ય એકમ મૂકો. બેટા મરચું જે છે, મરચાંનો જથ્થો છે, એને જો આપણે માપવું હોય તો કયા એકમમાં માપી શકાય? મરચું સામાન્યપણે ગ્રામ અને કિલોગ્રામ આ બંને દળના એકમ છે, આમાં જ મપાય. મરચાંને મીટર અને સેન્ટીમીટરમાં ના માપી શકાય. હવે સિમ્પલ વસ્તુ છે, ઘર વપરાશ માટે શબ્દ વાપર્યો છે, બરાબર? ગામના વપરાશ માટે શબ્દ નથી કયો. આપણા ઘરની અંદર જનરલી આપણે 500 કિલોગ્રામ મરચું ક્યારેય ના લઈ જઈએ. જો લઈ જઈએ તો કેટલું લઈશું? 500 ગ્રામ. એટલે આ પણ એક વિચારવા જેવો સરસ મજાનો પ્રશ્ન કહી શકાય. કોઈ વિદ્યાર્થીના મનમાં સવાલ થાય કે સર વજન છે તો કિલોગ્રામમાં ના લખાય? લખી શકાય બેટા, પણ પ્રશ્ન વ્યવસ્થિત સમજો. શેના માટે કહ્યું છે? ઘર વપરાશ માટે કહ્યું છે. તો ઘર વપરાશ માટે આપણે 500 ગ્રામ મરચું લઈશું, જે ઇનફ છે આપણા માટે. ચલો આગળ વધીએ છીએ. સરસ મજાનો પ્રશ્ન છે પ્રશ્ન 67. ત્રાજવાની જે તમને સ્થિતિ આપી છે એ સ્થિતિમાં આ જે ગોળ છે ને એનું વજન આપણને આપી દીધું 750 ગ્રામ. તો ખાંડનું વજન નીચે પૈકી શું હોઈ શકે? તમે ત્રાજવાની બેટા સ્થિતિનો તાગ મેળવો. જે પ્રમાણે ત્રાજવાની સ્થિતિ આપણને દેખાઈ રહી છે ને એના પરથી એક વસ્તુનો અંદાજ તો આપણે મેળવી શકીએ છીએ કે ખાંડનું જે વજન છે એ ગોળના વજન કરતાં તો કેવું છે? વધારે છે. એટલા જ માટે ખાંડનું પલ્લું તમે જુઓ નીચેની તરફ છે, જ્યારે ગોળનું પલ્લું કેવું છે? ઉપરની તરફ. તો જવાબ માટે એવું વજન તમારે પસંદ કરવું પડશે કે જે 750 ગ્રામ કરતાં કેવું હોય? વધારે હોય. એટલે કે ઓપ્શન બીમાં 733 ગ્રામ છે, ઓપ્શન ડીમાં 500 ગ્રામ અને ઓપ્શન સીમાં 450, જે ત્રણે ત્રણ 750 ગ્રામ કરતાં કેવા છે? ઓછા. એટલે જવાબ માટે શક્ય ના કહી શકાય. તો પ્રશ્ન 67નો બેટા રાઈટ આન્સર શું થઈ ગયો? 1 કિલોગ્રામ અને 200 ગ્રામ. ચલો હવે આગળ વધીએ. પ્રશ્ન 68. કોઈ વેપારી કોઈ વસ્તુને તોલવા માટે 5 કિલોગ્રામ વજનના બે, આને લખતા જઈશું કે જેથી આગળ જતા કન્ફ્યુઝન ક્રિએટ ન થાય. શું કહે છે કે એક વેપારી છે એ કોઈ વસ્તુને તોલવા માટે 5 કિલોગ્રામ વજનના બે કાંટાનો ઉપયોગ કરે છે, એટલે ટોટલ વજન કેટલું થાય છે? 10 કિલોગ્રામ. ત્યારબાદ લખ્યું આગળ કે 1 કિલોગ્રામ વજનના 3 કાંટા, એટલે 1 કિલોગ્રામ વજનના 3 કાંટા હોય એટલે ટોટલ વજન કેટલું મપાય? 3 કિલોગ્રામ. ત્યારબાદ શાંતિથી વાંચજો બેટા, 500 ગ્રામ છે, કિલોગ્રામ ન સમજતા. 500 ગ્રામ વજનનું એક, એટલે આનાથી 500 ગ્રામ જ વજન મપાશે. ત્યારબાદ લખ્યું છે 100 ગ્રામ વજનના બે, એટલે 100 ગ્રામ વજનના જો બે કાંટા હોય તો ટોટલ કેટલું વજન મપાય? 200 ગ્રામ વજન મપાશે. તો આ રીતે જે વસ્તુનું વજન માપવા જાય તો કુલ કેટલું વજન માપી શકાય? એટલે આ બધાનો બેટા સરવાળો કરીએ. પહેલા કિલોગ્રામ છે, 10 વત્તા 3 એટલે કેટલા કિલોગ્રામ થશે? 13 કિલોગ્રામ. અને ગ્રામમાં છે 500 વત્તા 200 એટલે કે 700 ગ્રામ. તો જોઈએ આવો કોઈ જવાબ આપણને આપેલો છે ઓપ્શનમાં? તો યસ, સી ઓપ્શનમાં આપણને જવાબ આપેલો છે 13 કિલોગ્રામ અને 700 ગ્રામ.
ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન 69. એક વીંછીના 8 પગ છે. એક વીંછી છે, એને કેટલા પગ છે? 8. જો આવા 7 વીંછી હોય તો કુલ કેટલા પગ થશે? સામાન્ય સરસ મજાનો ગુણાકાર આપી દીધો છે. 8 ગુણ્યા 7 કરો એટલે કેટલા પગ થાય બેટા? 56 પગ થશે અને આન્સર થશે ડી ઓપ્શન. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન 70. પ્રાર્થના સભામાં એક હાર, હાર એટલે કે હરોળ, એક હરોળમાં 26 વિદ્યાર્થી છે. આ રીતે કોઈ એક હરોળ છે, એમાં કેટલા વિદ્યાર્થી બેઠા છે? 26. અને આવી ટોટલ, અહીંયા એક શબ્દ લખવામાં મે બી મિસ્ટેક છે, આવી 12 હાર, શબ્દ અહીંયા શું હતો બેટા? આવી 12 હારમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હોય? જો એક હારમાં 26 વિદ્યાર્થી હોય તો 12 હારમાં કેટલા થાય બેટા? 26 ગુણ્યા 12 કરવા પડે. 26 ગુણ્યા 12 કરો, જો ગુણાકાર સાચો હશે તો તમારો જવાબ આવશે 312. એટલે કે પ્રશ્ન 70નો જવાબ થશે ઓપ્શન બી. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન 71. આ રીતે કોઈ એક આપણને આકૃતિ આપેલી છે, એની મદદથી જે અહીંયા ક્વેશ્ચન માર્ક કરેલો છે એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન, ત્યાં તમારે ઓપ્શનમાંથી સાચો જવાબ પસંદ કરવાનો છે. જો આ ઊભો પટ્ટો જોઈએ ને બેટા, તો એનો કંઈક ગુણાકાર આપણને આપેલો છે 11 ગુણ્યા 12. તમે 11 ગુણ્યા 12 કરો, મેં તમને આની સરસ મજાની શોર્ટ ટ્રીક આપેલી છે, કોઈ પણ સંખ્યાનો 11 સાથે ગુણાકાર કરવાનો. તો જનરલી આપણે આ રીતે લખીશું 12 ગુણ્યા 11, કે ઇઝીલી આનો ગુણાકાર આપણે લખી શકીએ છીએ. એકમના સ્થાને 2 એમને એમ રાખીશું, આ બંને અંકોનો સરવાળો 2 વત્તા 1 3 થશે અને ડાબી બાજુનો અંક એમને એમ નીચે ઉતારી લો એટલે 132 આ ગુણાકાર સાચો છે. તો એટલું તો ખબર પડી કે 11 અને 12નો સીધે સીધો ગુણાકાર આપેલો છે. તો હવે આપણે પ્રશ્નના જવાબ માટે શું કરવું પડે? આ 37 અને 12નો ગુણાકાર કરવો પડશે. જો તમે 37 અને 12નો ગુણાકાર કરશો બેટા, તો તમારો જે જવાબ છે કેટલો આવશે? 444 આવે. એટલે કે પ્રશ્ન 71નો જવાબ થાય ઓપ્શન ડી. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન 72. 5 રૂપિયાની કિંમતની 14 પેન ખરીદવા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? ખૂબ સરસ મજાનો એક સામાન્ય ગુણાકારનો પ્રશ્ન આને કહી શકાય. 5 રૂપિયાની કોઈ એક પેન છે, આવી તમારે કેટલી? તો 14 પેન ખરીદવી હોય તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? 14 ગુણ્યા 5 કરો એટલે તમારે ચૂકવવા પડશે 70 રૂપિયા. જવાબ થશે ઓપ્શન એ. ચલો આવી જાઓ પ્રશ્ન 73 ઉપર. 4 વખત 5માંથી 2 વખત 5ને બાદ કરીએ તો કેટલા બાકી વધે? બહુ સરસ મજાનો પ્રશ્ન છે, શાંતિથી વિચારજો, ઉતાવળ કરશો તો 100% ભૂલ કરી બેસો, પણ ઉતાવળ કર્યા વગર જો રકમને સમજશો તો પ્રશ્ન બહુ સહેલો છે બેટા. શું કહે છે? 4 વખત 5માંથી, તો આપણે આ રીતે લખી શકાય 4 વખત 5, કેટલો ગુણાકાર થશે? 20. જો એમાંથી 2 વખત 5ને બાદ કરીએ એટલે કે 2 વખત 5, તો એનો ગુણાકાર કરતા કિંમત મળી 10. આ બેની શું કરવાની છે? બાદ બાકી. 20માંથી 10 બાદ કરીએ એટલે વધે છે 10. તો કેટલા બાકી વધે? વધ્યા તો 10 જ વધ્યા, પણ શાંતિથી ઓપ્શન જોજો, રકમ બહુ સરસ મજાની છે, વિચારવા લાયક પ્રશ્ન કહી શકાય. આટલું જોયા પછી ઘણા વિદ્યાર્થી ઉતાવળમાં શું કરશે? સી ઓપ્શન ટીક કરીને આવશે, એમને એમ કે ભાઈ જવાબ તો બાદ બાકીનો 10 આવી ગયો, એટલે આ સી ઓપ્શન સાચો છે.
બેટા, સી ઓપ્શનમાં જવાબ લખેલો છે એ વાત 100% સાચી, પણ બધા ઓપ્શન એકવાર વાંચી લેવા જોઈએ. જુઓ, ઓપ્શન એમાં શું લખ્યું છે? 2 વખત 5, એનો મતલબ થાય 2 ગુણ્યા 5, અને આની કિંમત પણ કેટલી થશે? તો 10 જ થશે. ઓપ્શન બીમાં શું લખ્યું છે? 5 વખત 2, એટલે કે 5 ગુણ્યા 2 કરીએ તો કિંમત તો કેટલી થાય છે? 10. એનો મતલબ કે ઓપ્શન એ, બી અને સી આ બધાની કિંમત 10 જ થાય છે. તો પ્રશ્ન 73નો જવાબ બેટા સી ઓપ્શન ના થાય, સાચો જવાબ થશે ઓપ્શન ડી કે આપેલા તમામ. ચલો હવે આગળ વધીએ પ્રશ્ન 74. સેમ પ્રશ્ન 73ના જેવી જ રકમ છે. 6 વખત 15માંથી 25 માઇનસ કરવાના છે. તો પહેલા 6 વખત 15, 15 ગુણ્યા 6 કરો તો આનો ગુણાકાર કેટલો થશે બેટા? 90. 90માંથી જ્યારે રકમમાં કહ્યા પ્રમાણે 25 આપણે માઇનસ કરીએ તો જવાબ કેટલો થઈ જાય? 65, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ બને છે. ચલો છેલ્લો પ્રશ્ન જોઈશું આજના લેક્ચરનો, એટલે કે પ્રશ્ન નંબર 75. એક કેળાની કિંમત રૂપિયા 3. એક નંગ કેળાની કિંમત કેટલા રૂપિયા આપી છે? 3 રૂપિયા. જો 3 ડઝન કેળા ખરીદીએ, 3 ડઝન એટલે પહેલા નક્કી કરો કે આ 3 ડઝનમાં કેટલા નંગ કેળા આવે. બધાને ખબર હશે કે એક નંગમાં 12 હોય, તો 3 ડઝનમાં કેટલા થાય બેટા? 12 ગુણ્યા 3 એટલે કે 36 નંગ કેળા હોય. હવે એક કેળાની કિંમત 3 રૂપિયા આપેલી છે, તો 36 નંગની કેટલી થાય? 36 ગુણ્યા 3 કરીએ એટલે તમારા પ્રશ્નનો જવાબ થશે રૂપિયા 108. તો આશા રાખું છું બેટા તમને બધાને આ 61થી 75 સુધીના પ્રશ્નો વ્યવસ્થિત રીતે સમજાઈ ગયા હશે. પ્રશ્નો સમજાઈ ગયા હોય, ખરેખર મજા આવતી હોય, વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો. તમારા મિત્રો સાથે શેર પણ કરતા રહો અને જો ચેનલ સાથે ના જોડાયેલા હોય તો આવી સરસ મજાની તૈયારી કરવા માટે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકોન ક્લિક કરી લો કે જેથી મારા દ્વારા કોઈ પણ નવા વિડીયો મુકાય તો એની નોટિફિકેશન તમને સમય પર મળતી રહેશે. તો ચાલો બેટા, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.